જીવનમાં જ્યારે પણ કોઈ પણ પરિસ્થિતિ નિર્માણ થાય તો કેવલ ને કેવલ તમે પરમાત્માનું ચિંતન કરજો. ચિંતા કાપી ન કાર્યા. જીવનમાં ચિંતા ન કરશો, પરમાત્માનું ચિંતન કરજો. તમારી ચિંતા કરવાથી પરિણામ નહીં બદલે, પરમાત્માનું ચિંતન કરો, અવશ્ય પરિણામ બદલી જશે. ચિંતન કરો ઠાકોરજીનું. ત્યારે ગાંધારીની દ્રષ્ટિ પડી હતી. યુદ્ધમાં જવાના આગલા દિવસે દુર્યોધનને કહ્યું માતા ગાંધારીએ કે બેટા, તું મારી પાસે આવજે ને આવે ત્યારે શરીર ઉપર એક પણ વસ્ત્ર પહેરીને ના આવતો, નિર્વસ્ત્ર થઈને આવજે. કેમ માં? તો કહે છે એટલા માટે કે મેં તારા પિતાજીના સેવા માટે થઈ અને મેં મારી આંખોને મારા લગ્નથી લઈને મેં બંધ કરી છે. આજ સુધી મેં મારી આંખોનું તેજ ક્યાંય મૂક્યું નથી. આટલા વર્ષોથી મેં મારી આંખોનું તેજ મારી આંખોમાં સંગ્રહિત કર્યું છે અને મારી આંખનું તેજ જેના ઉપર પડશે એ પાષાણ જેવું બની જશે, પછી ભીમની ગદા તને યાતના નહીં આપી શકે. માટે તું નિર્વસ્ત્ર થઈને આવજે. ભલે માં. માએ કહ્યું તે પ્રમાણે બીજા દિવસના સવારમાં નીકળે છે આમ પોતાના રાજના મહેલમાંથી, અને માં ગાંધારીના મહેલમાં જ્યારે જાય છે ત્યારે માર્ગમાં બગીચો આવ્યો છે. બગીચામાં માળી કાકા ઊભા હતા. એમણે જોયું આ યુવરાજ અત્યારમાં ક્યાં આમ એકદમ દોડતા દોડતા આવ્યા છે. યુવરાજ તમે અને આમ કઈ બાજુ? મા પાસે જાઉં છું. કેમ આમ? માએ કહ્યું છે નિર્વસ્ત્ર થઈને આવજે, એટલે મા પાસે જાઉં છું. અરે મહારાજ, મા તો વાત્સલ્યની મૂર્તિ હોય, એ તો એમ કહે, પણ તમારે જવાય નહીં આમ. તમને શરમ ના આવે મા પાસે? અરે પણ માએ કહ્યું છે. માળે કાકા, મા તો કહે વસ્ત્ર પહેરીને જાઓ. ના હો, માએ કહ્યું છે નહીં જાઓ વસ્ત્ર પહેરીને. અરે કામ કરો, વસ્ત્ર ન પહેરવાય તો લ્યો, તમારે ઘરે ન જવું હોય, રાજમાં ન જવું હોય તો લ્યો, એક કામ કરો, આ કેળનું પાન છે એ તમારા કમરના ભાગે વીંટી લ્યો. કેળનું ભાગ કમરના ભાગે, જાંઘના ભાગે વીંટાવડાયું. દુર્યોધન થયું વાત બરાબર છે માળી કાકાની, અને પોતે એ કમર ઉપર કેળનું પાન વીંટીને જાય છે. મા ગાંધારીને પ્રણામ કર્યા. મા ગાંધારીએ કહ્યું બેટા આવી ગયો દીકરા? હા મા. માએ પોતાની પટ્ટીઓ ખોલી છે, માથાના વાળથી માએ નજર શરૂ કરી, આમ નીચે લઈ જાય, બધું પાષાણ જેવું બનતું જાય છે. અને કમરથી નીચેના ભાગમાં જ્યાં જાય તો ત્યાં કેળના પાન વીંટા છે. મા કહે છે, એલા મૂર્ખ્યા, મેં તને કહ્યું હતું કે તું નિર્વસ્ત્ર થઈને આવજે, આ તું પહેરીને આવ્યો છે.
આવું કેમ કર્યું તે? અરે માં, હું નિર્વસ્ત્ર થઈને જ આવતો હતો, પણ બરાબર બગીચામાં માળી કાકા મળ્યા અને માળી કાકાએ મને કીધું કે આ કેળનું પાન પહેરીને જા, મા પાસે આમનામ ન જવાય. એટલે માળી કાકાએ મને કેળનું પાન પહેરાવ્યું, મેં આ પાન પહેર્યું. અને ત્યારે માં ગાંધારી સમજી ગયા કે આ માળી કાકા નહીં, આ વનમાળી હતો પોતે. આ માળી નહોતો, આ વનમાળી હતો. મારે આ વાત ઉપરથી આપને એટલું કહેવું છે કે જો તમે ભગવાન કૃષ્ણના ચરણારવિંદમાં તમારું બધું સમર્પિત કરી દો ને, તો પછી તમારા જીવની ચિંતા તમારે નથી કરવાની, ઠાકોરજી કરશે બધું. તમે છોડી દો એના ઉપર. આપણા કામ અધૂરા એટલા માટે રહે છે કે આપણે આપણા માથા ઉપર લઈને નીકળીએ છીએ. જ્યારે તમે તમારા માથા ઉપર બધું મૂકી દો ને નીચે, તમારી જાતને ઠાકોરજીના ચરણારવિંદમાં સમર્પિત કરી દો, એટલે તમારા કામની ચિંતા તમારે નહીં કરવી પડે. તમારા કામને પરિપૂર્ણ કરવાની જવાબદારી મારા ઠાકોરજીની થઈ જશે. જવાબદારી લઈને ન નીકળો તમે. પણ જ્યાં સુધી હું કરું હું કરું થતું રહેશે ને, ત્યાં સુધી કામ નહીં થાય પૂરા. હું કરું હું કરું કરતન દૂજો કોઈ, આદર્યા કામ અધવચમાં રહે, મારો હરિ કરે સો હોય. હું કરું હું કરું, આ સંસારમાં હું કરું ન કરશો ક્યારેય. શકટનો ભાર શ્વાન તાણે. ગાડા નીચે કૂતરું હાલું જતું હોય તો એને તેમ જ થતું છે ગાડું હું ખેંચું છું. આવું ન કરશો સંસારમાં. અને જ્યારે પોતાની જાંઘો તૂટી ગઈ હતી, કણસતો હતો, ત્યારે ગુરુપુત્ર અશ્વત્થામા આવી અને સાંત્વના આપતા કહે છે કે મિત્ર દુર્યોધન, જે થવાનું હતું થઈ ગયું છે, જે થવાનું હતું ભલે થઈ ગયું, હવે તમે એક કામ કરો, તમારા જીવને શાંતિ આપી દો. હવે દુર્યોધન બોલે છે કે અશ્વત્થામા, હે મિત્ર, જ્યાં સુધી આ ધરતીમાં 5 પાંડવો જીવે છે ત્યાં સુધી મને શાંતિ ન મળે, ત્યાં સુધી મને સાંત્વના ન મળે. અશ્વત્થામાએ પ્રશ્ન કર્યો, 5 પાંડવો આ ધરતીમાં ન રહે તો તને શાંતિ મળે? હા, તો મળે, પણ કોણ મારે એને? 5 પાંડવોને કોણ મારી શકે સંસારમાં? અને અશ્વત્થામાએ પ્રતિજ્ઞા કરી કે દુર્યોધન, આવતીકાલનો સવારનો સૂર્ય ઉદય 5 પાંડવો નહીં જોઈ શકે.
હવે વિચાર આવ્યો, પાંચ પાંડવોને મારવા કેમ? સામી છાતી તો લડી શકું એમ છું નહીં હું, કેમ મારું એને? હું રાત્રિએ મારી નાખવાનો નિર્ણય કર્યો. આ વાતની ખબર ભગવાન કૃષ્ણને પડી, કારણ કે તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી. મારા અને તમારા મનની બધી વાતો ભગવાન કૃષ્ણ જાણે છે. તો પરમાત્માને ખબર પડી કે અહીંયા અશ્વત્થામા આવી યુક્તિ કરીને આવી રહ્યો છે. એટલે સાંજે ભગવાન બધાને જમ્યા પછી, ભોજન કર્યા પછી બધાને લઈ અને પરમાત્મા ઠાકોરજી પાંચ પાંડવોને લઈ અને અન્યત્ર જતા રહ્યા. અને આ બાજુ જે જગ્યાએ પાંડવો સુવાના હતા એ જગ્યાએ દ્રૌપદીના પાંચ દીકરાઓ સુવે છે. અશ્વત્થામા રાત્રિના સમયે આવે છે અને રાત્રિના સમયે આવેલો અશ્વત્થામા પાંચ પાંડવો સુતા છે એમ સમજી, પાંચ પાંડવો સુતા છે એમ સમજી અને એક એક તલવારના ઘા કરી અને પાંચ મસ્તકોને ઉતારી લીધા છે. દુર્યોધન પાસે જાય છે. દુર્યોધનને કહ્યું કે પાંડવો રહ્યા નથી. દુર્યોધનને ભરોસો નહોતો એટલે એણે પાંચ મસ્તકો બતાવ્યા. અને જ્યારે દીવોનો પ્રકાશ લાવે અને એ અંજવાળામાં જ્યારે જુએ છે ત્યારે પાંચ પાંડવો નહીં પણ દ્રૌપદીના પાંચ દીકરાઓના મસ્તક હતા. પછતાવાનો પાર ન રહ્યો. થાય શું હવે? જિંદગીમાં કોઈ પણ કામ કરો ને એના પહેલા વિચારી લેવું કે આ કામ કરવાથી શું થશે, પરિણામ શું આવશે. બચન દિયા સોચા નહીં હોગા ક્યા પરિણામ, સોચ સમજ કર કીજીએ જીવન મેં હર કામ. જિંદગીમાં સદૈવને માટે વિચારીને કામ કરજો. વિચાર્યા વગરનું કામ કરશો તો અધઃપતન થશે તમારું, પતનની ઓર તમારી ગતિ થઈ જશે. બીજી બાજુ સવાર થઈ, માં દ્રૌપદી જ્યારે પાંચ દીકરાઓને જગાડવા જાય, દીકરાઓના ધડ પડ્યા છે મસ્તક વિહોણા, રક્તની ધારાઓ વહી રહી હતી, ખાબોચિયા ભર્યા છે લોહીના. આ દ્રશ્યને જોઈ અને માં દ્રૌપદી અતિ કલ્પાંત કરે, માં કુંતા પણ કલ્પાંત કરતા હતા. હવે શું થાય? એ સમય ભગવાન કૃષ્ણ અર્જુનને લઈને આવ્યા છે. અર્જુને દ્રૌપદીને પ્રશ્ન કર્યો, પાંચાલી કોણે માર્યા ને? ભીમસેને પોતાની હથેળીઓને મચડી રહ્યો છે.
દ્રૌપદી કહે છે કે મને ખબર નથી કોણે માર્યા, પણ જેણે માર્યા એણે મારા દીકરાઓને નિંદ્રમાં મારી નાખ્યા છે. આ સંસારમાં બે વખત તમને મુક્તિ મળી શકે, બે જ વસ્તુમાં. કાં તો તમે ધર્મના સંસ્થાપન માટે યુદ્ધના મેદાનમાં લડતા લડતા કદાચ તમારી સહોદીને વોરી દો, ધર્મ માટે થઈને તમે તમારો પ્રાણ આપી દો યુદ્ધના મેદાનમાં, તો તમને ભગવાનનું ધામ મળે. અને કાં તો તમે તમારા અંત સમયે પરમાત્માને યાદ કરતા કરતા મૃત્યુના ખોળામાં બેસી જાઓ તો તમને ભગવાનનું ધામ મળે. વાલા ભક્તો, અંતકાલે ચ મામેવ સ્મરન મુક્તવા કલેવરમ, તો તમને મુક્તિ મળે. હવે શું કરવું? અર્જુન પ્રતિજ્ઞાબદ્ધ બન્યા છે, તારા દીકરાઓના હત્યારાને લાવી અને મૃત્યુદંડ ના આપું ત્યાં સુધી મેં તારા આંસુડા લૂછ્યા ન કહેવાય. અર્જુન ભગવાન કૃષ્ણને સાથે લઈને જાય છે. ખબર પડી કે અશ્વત્થામાએ આ કર્મ કર્યું છે. અશ્વત્થામાને પકડીને લાવે છે અને જ્યારે પકડીને લાવે છે, લે પાંચાલી, તારા પાંચ દીકરાનો હત્યારો. રથની પાછળ જેમ આપણે બળદગાડાની પાછળ જેમ પશુને બાંધીને લઈ જઈએ ને, એમ અર્જુન અશ્વત્થામાને પકડીને લાવે છે. જ્યારે અર્જુન એને પકડીને લાવે, લે તારા પાંચ દીકરાઓનો હત્યારો, પાંચ દીકરાનો હત્યારો લાવ્યો છું તારા માટે, તારી નજર સામે મૃત્યુદંડ આપું. રડી રડીને પોતાની આંખો સોજી ગઈ હતી, આંખોના પોપચાઓ સોજી ગયેલા, આંખના પોપચાઓ ઉપર ન જતા. અને એ રડતી માતા દ્રૌપદીએ કેમ રડવું ના આવે? પાંચ પાંચ દીકરાઓના ધડ પડ્યા છે, મસ્તક વિહોણા. આપણા દીકરાને ખાલી એક પગમાં કાંટો વાગે તો આપણો જીવ નીકળી જાય. અહીંયા તો પાંચ દીકરાઓના ધડ પડ્યા છે, મસ્તક વિહોણા. છતાં પણ મસ્તક ઝુકાવીને રડી રહેલી એ દ્રૌપદીએ પોતાનું મસ્તક ઊંચું કરી જ્યાં આંખો ખોલીને જ્યાં જુએ છે ત્યાં તો ગુરુપુત્ર અશ્વત્થામા છે. અશ્વત્થામાને જોઈ અને દ્રૌપદી બે હાથ જોડીને પ્રણામ કર્યા છે. આ દ્રશ્યને જોવા માટે થઈ અને ભગવાન કૃષ્ણ ક્યારના આમ વ્યાકુળ હતા કે પોતાના પાંચ દીકરાના હત્યારાને જોઈ અને દ્રૌપદી શું બોલે છે, મારે જોવું છે, શું કરે છે?
અને જે સમયે પોતાના દીકરાના હત્યારાને જોઈને જ્યારે વંદન કર્યા, ધીરજ રાખી, એ સમયે ભગવાન કૃષ્ણએ નામ આપ્યું દ્રૌપદીને કૃષ્ણા. દ્રૌપદી બોલ્યા છે, ઉવાચ ચાસહંતસ્ય બંધનાનયનમ સતી.
મુચ્યતા મુચ્યતા મે સ બ્રાહ્મણો નિતરા ગુરુ.
રડતી આંખોમાંથી અશ્રુ નીકળતા હતા અને મોઢામાંથી એક શબ્દ નીકળતો હતો, મુચ્ચતામ મુચ્ચતામ એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ. छोड़ दीजिए आप इसको, छोड़ दीजिए, छोड़ दो, छोड़ दो। ब्राह्मणों नितराम गुरु, ये ब्राह्मण है। अरे सिर्फ ब्राह्मण ही नहीं, आपके गुरु का पुत्र है, छोड़ दीजिए। अरे गुरुपुत्र भी नहीं है, शास्त्र के अनुसार ये आपके गुरु ही है। सएष भगवान द्रोण प्रजारूपेण वर्तते। सएष भगवान द्रोण प्रजारूपेण वर्तते। अपने पुत्र के रूप में आपके गुरु ही समझो, छोड़ दो आप इसको, छोड़ दो। ब्रह्म हत्या का पाप मत करो, मैं आपको प्रार्थना करती हूं, आप छोड़ दीजिए इसके। उस वक्त पे भगवान कृष्ण के सामने देखकर अर्जुन कह रहे हैं, प्रभु मैं क्या करूं, क्या करूं मैं? यदि मार डालूंगा तो मैं ब्रह्म हत्या प्राप्त करूंगा, यदि इसको मैं छोड़ दूंगा तो मेरी प्रतिज्ञा टूट जाएगी, क्या करूं मैं? आप मुझे रास्ता दिखाइए, आज मुझे रास्ता दिखाइए, क्या करूं मैं? इसको हम मार दे? भगवान ने कहा हाँ, बाद में कहा नहीं।
आतताई को मारने में पाप नहीं है। दूसरे के घर को आग लगाने वाला, किसी भी जीव को जहर पिलाने वाला, ब्राह्मण के धन को चुराने वाला, किसी की स्त्री को चुराने वाला, उन सबको मारने में पाप नहीं लगता है। पद्म पुराण कह रहा है, इन बचा लीजिए मेरे गर्भ को, हे भगवान आप बचाइए। अश्वत्थामा ने जो ब्रह्मास्त्र चढ़ाया था, भगवान उतरा के अंदर जाते हुए श्वास में भगवान अंदर गए और उदर में रहे वो गर्भ में जो परीक्षित महाराज थे, उस परीक्षित की भगवान ने रक्षा की है। फिर भगवान बाहर आए, जब जाने के लिए फिर भगवान तैयार हुए, उसी वक्त एक और मां आई, एक और स्त्री आई।